નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં એક ચોંકાવનારી ઘટના બની છે. અમદાવાદ શહેરના દાણી લીમડામાં વિસ્તારમાં પત્નીએ ત્યારે પતિની હત્યા કરી છે. મહિલા પતિ ત્યારે મિત્રો મુકેશ પરમાર ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા હતા, ત્યારે સારવાર દરમિયાન પોલીસકર્મીનું મોત થયું છે. જ્યારે પતિ હત્યા કરી પત્ની સંગીતાએ ત્યારે ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે વધુ વાત કરવામાં આવે તો અમદાવાદ ત્યારે મિત્રો શહેરના દાણી લીમડામાં પોલીસ લાઇનમાં પોલીસકર્મી મુકેશ પરમાર અને તેની પત્ની સંગીતા વચ્ચે ઝઘડો થયો હતો. આ દરમિયાન પત્ની ત્યારે સંગીતાએ પતિ મુકેશ પરમારને માર મારતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મુકેશ પરમારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જો કે ત્યાં તેનું મોત થયું છે હતું. આમ લગ્નતર ત્યારે જીવનનો કરુણ અંજામ આવ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પતિ પર ત્યારે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યા બાદ પત્ની સંગીતાએ ઘરે આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ થતાં દાણીલીમડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મુકેશ ત્યારે મૃતક મુકેશ પરમાર એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવી છે અને પતિએ પત્ની ત્યારે પથ્થર ત્યારે મારી હત્યા કરી, ત્યારબાદ પોતે આત્મહત્યા કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.